જય હિન્દ જય ભારત જય સંવિધાન આજરોજ જે વિડીયો બનાવવાનો છે કબરાવની અંદર મણિધર મંગલના મોહનશ્રી મણિધર બાપુ જેમની દીકરી એ લગ્ન કરેલા છે ઘણા સોશિયલ મીડિયાની અંદર આવે છે કે ભાઈ ભાગી ગયા છે ઉપાડી ગયા છે જેમનું અપહરણ થયેલું છે પણ ભારતના બંધારણ મુજબ કોઈ પણ દીકરી હોય અઢાર વર્ષની ઉંમરથી થઈ પછી બંધારણ હક એને પ્રાપ્ત થાય છે જે પોતાની સ્વેચ્છાએથી લગ્ન કરી શકે છે અને એ લગ્નને માન્ય પણ રાખવા પડતા હોય છે પણ જે અઠાણે ટીકા ટિપ્પણીઓ થઈ રહી છે કે આવી રીતે છે બાપુ ઘર હલાવી કા નહીં પણ ભારતની અંદર બંધારણ અઢાર વર્ષની દીકરી થાય ત્યારે એને મૂળભૂત અધિકાર પ્રાપ્ત થઈ શકે છે પછી આ બાપુ હોય મણિધર બાપુ હોય કે મોટા વિશ્વનો કોઈ સંત હોય કે સંન્યાસી હોય કે કોઈ ભગવાધારી હોય કે પછી તમને કહો આ દેશના કોઈ દિગંબરો હોય જેની અંદર કાયદામાં બંધારણમાં જે જોગવાઈ છે એને પ્રાપ્ત થયા પછી ભાઈ બુગી કરીને જે લઈ ગયો છે છોકરો અને એમની સાથે એનું લગ્ન સરટી પણ કરવામાં આવેલ છે પરંતુ જે બાપુના વિડીયો જોતા બાપુની જે વાણી સ્વતંત્ર જોતા એની જે કાંઈ ભાવના જોતા ખરેખર ટીકા ટીપ્પણી ન કરવી જોઈએ કેમ કે એને અત્યાર સુધી કોઈ વર્ણવ્યવસ્થા જાતિ ભેદભાવ એવું એને રાખેલ નથી એટલે જે આ દુનિયાની અંદર જે ને પછી એમાં એમાં કિંમત હોય સત્યમાં એનો નીચોડ જોવો જોઈએ કેમકે એ દીકરી એ પ્રેમ કોઈ પણ માણસ કરી શકે ભારતની અંદર પ્રેમ કરવાનો બધાયનો રાઈટ છે પ્રેમ કરે કરી શકે એની ઈચ્છા હશે એટલે એને એનો પ્રેમ હતો અને પ્રેમ હશે તો જ લગ્ન કર્યા હોય એનું પ્રેમ પ્રકરણ ચાલતું હોય તો જ એની સાથે ભાગી ગઈ હોય તો જ એની સાથે એને લગ્ન કર્યા હોય પણ સોશિયલ મીડિયાની અંદર જે અત્યારે હાલ હું બલા પડી છે કોઈ બાપ પોતાની દીકરીને એવું ન તું આવું કર કોઈ મા એની દીકરીને એવું ન તું આવું કર પણ અઢાર વર્ષની થઈ ગઈ પછી એને સોશિયલ મીડિયામાં અત્યારે વકીલો જે કંઈ કાયદાની સલાહ આપે છે અત્યારે નામદાર અદાલત હાઈકોર્ટ પણ લાઈવ હોય છે જે આપણે યુટ્યુબની અંદર નામદાર હાઈકોર્ટમાં લાઈવ નિહાળી શકીએ છીએ એટલે કાયદો વ્યવસ્થા બધું જાણે છે એટલે કરી શકે છે પણ એની અંદર જે ખોટી ટીકા ટિપ્પણીઓ કરવી જો કે બધાના પરિવારમાંથી કોઈ પણ દીકરી આવું પગલું ભરેલું જ છે જે ટીકા ટિપ્પણી કરે છે ટિપ્પણી કરનારના પરિવારમાંથી નહીં પણ આવી દીકરી કોઈ પગલું ભર્યું હોય છે અને એના દીકરાએ પણ પગલું ભરેલું છે અને હજી ભરશે પણ

પણ જે માણસ કાયદાના ભાનમાં નો હોય જાતિ ભેદભાવી હોય એની તમે ખરાબ કરો તો તો વાંધો પણ હવે આ આ જે છે કોઈ કોઈની વાહ વાહ કરવા માટે નથી કોઈના વખાણ કરવા માટે નથી પણ અત્યાર સુધીમાં એને કોઈ વર્ણવ્યવસ્થા કે જાતિ ભેદભાવ રાખેલ નથી એવું મારા સાંભળવા મારા માનવા પ્રમાણે કે એમની દીકરી એ છે પગલું ભર્યું છે એની ઈચ્છા મુજબ કરવામાં આવે છે અને એ કાયદાકીય બંધારણ મુજબ કરવામાં આવે છે હવે એની અંદર જે અત્યારે આખો ટોપલો બાપુમાંથી આવી પડ્યો કેમ કે દીકરીને કોઈ દી કોઈએ જોઈએ નહીં હોય બાપુના પરિવારને કોઈએ જોયા નહી હોય પરંતુ સોશિયલ મીડિયાના આધારે જે કાંઈ પ્રેમ જાહેર કરવામાં આવ્યો પોલીસે જેની ધરપકડ કરવામાં આવી એનું જે લગ્ન રજૂ કરવામાં આવ્યું પછી ઘણા એવું લખે છે કે બાલિકા ઉંમરની અંદર ઉંમર હોય તો લગ્ન થઈ શકે નહીં કોઈ નોટરી કરે કે લગ્ન રજીસ્ટ્રેશન થઈ શકતા નથી એટલે જે બાલિકા ઉંમરનો જે શબ્દ વાપરવાનો તે પણ ગેરબંધારણીય છે કેમ કે બાલિકા હોય અને એના લગ્ન સર્ટી જો રજૂ કરવામાં આવે તો લગ્ન કરનાર કરાવનાર એડવોકેટો નોટરીઓ બધા સસ્પેન્ડ થાય બધાને જેલ પડે કેમ કે ભારતના બંધારણના કાયદા મુજબ અઢાર વર્ષથી ઉપરની દીકરી હોય તો જ લગ્ન રજીસ્ટ્રેશન થઈ તો જ લગ્ન થઈ શકે પરંતુ જે ઘણા સોશિયલ મીડિયાની અંદર લખે બાલિકા ઉંમર હતી બાલિકા ઉંમર નહીં અઢાર વર્ષથી ઉપર જન્મ તારીખના દાખલા એની બધી રજૂ કરવું પડે એ બધા એના સોગંદનામા કરવા પડે ત્યાર પછી એના લગ્ન રજીસ્ટ્રેશન થાય છે રજીસ્ટ્રેશન કરવા માટે થઈ ત્યાં લાગે ન ચાલે લાગવગ હાલવામાં આવી હોય તો ભારતના કાયદા અને દંડ સંહિતાની કલમ મુજબ એની માથે કેસ પણ થઈ શકે છે એટલે જેવી ઈચ્છા પડે એવું બધા બોલી બોલી અને રજૂ કરે છે પણ કાયદો બંધારણ ના મુજબ એ લગ્ન કરવામાં આવ્યા છે એ કોઈ સંસ્કૃતિ કે વર્ણ વ્યવસ્થાથી લગ્ન કરવામાં આવ્યા નથી ભારતના બંધારણની અંદર કોઈ પણ દીકરી કોઈ પણ કાસ્ટની સાથે લગ્ન કરી શકે છે એનો મૂળભૂત અધિકાર હોય છે પરંતુ ગભરાવના બાપુ જે છે મણિધર બાપુ જે ગુજરાતની અંદર જેના વિડિયા વિડીયા નામ છે અત્યારે આ જે છે નામ કેમ કે જેને ઓળખે છે ઓળખે છે એની જ વધારે બંબાલ ઊભી થાય પણ બાપુને ઘરે જે બનાવ બન્યો છે એવો આપણા ઘરે બનવાનો જ છે બનશે જ પરંતુ તમે બીજાની ટીકા ટીપ્પણી કરવા એ બરાબર વાત વ્યાજબી નથી કેમ કે આ તો બધું બનવાનું છે આપણે કોકના મરણની વાતો કરી છે તો આપણે મરવાના છીએ આપણે કોકની ટીકા ટીપણી કરી છે આપણા ઘરે બનવાનું છે જે તમે બીજાને કયો છો એ આપણા ઘરનો જ બનાવશે આ જગતની અંદર આ થવાનું છે અને થાશે ચાલુ રહેવાનું છે આજે એના ઘરે છે કાલે તમારા ઘરે હશે કાલે તમારું પણ સોશિયલ મીડિયામાં આવશે એટલે બને ત્યાં સુધી ખાલી આ બનવાનું છે બની ગયું છે સોશિયલ મીડિયા ની અંદર જે જાહેર પણ થઈ ગયું છે પરંતુ કે જેના ઘરે આવો બનાવ બન્યો હોય એમને આશ્વાસન દેવું છું એમને તમારી રીતે એને શાંત કરવું જોઈએ એમને થોડું સારું લાગે એવું બોલવું જોઈએ પરંતુ કોઈ પણ જગ્યાએ દેવી દેવસ્થાન હોય પીર પકબર હોય કે દેવી દેવતા જે હોય તે પરંતુ ભારતના બંધારણ મુજબ કોઈ પણ વ્યક્તિ આ કરી શકે છે અને થાય છે ઘણા આપણે કહી ભાઈ માતાજી હવે જો માતાજી હોય તો તો અગાઉ જ કહી દે ને ભાઈ આ જે છે એ બાપુને જ સપનામાં આવી કહી દે બાપુને જ કહે કે ભાઈ તારી દીકરી છે એ આવી રીતે વાતો કરે છે તો બાપુને જ સપનામાં આવી કહી દે પરંતુ ભારતના બંધારણમાં આપણે જે વાતો કરી છે ને માતાજીની ઢીકડી પૂછડી જો એ માતાજી નો પરચો હોય તો બાપુને સપના આવી દીધું હોત કે ભાઈ હું મણિધર મોગલ બોલું છું અને તમારી દીકરી ઈષ્ટામાંથી કે ઓલામાંથી વાતો કરે છે પરંતુ એ નથી વાત જે છે આસ્થાનું છે છે સંગઠન થવાનું પ્રતિક છે એ વિચાર એનો છે પરચો નહીં જો પરચો હોય તો તો પરચો આપી દે પરંતુ જે ભારતના કાયદાના દંડ સહાયતા મુજબ બાપુને પણ પોલીસમાં ફરિયાદ કરી પડી અને પોલીસે જેની ધરપકડ કરી તો તો આંધળા બની જાય જો માતાજીની દેવી શક્તિની કોઈ તાકાત હોય તો છોકરી છોકરો આંધળા બની જાય ઘરેથી નીકળી જ ન હોય પણ ભારતના બંધારણ મુજબ ભારતના કાયદામાં જે તાકાત છે એ કોઈ દેવી શક્તિમાં નથી એ એક વિચાર કરી લેજો અમે તો જો કવર સોધ્યા મીડિયામાં સોશિયલ મીડિયાની અંદર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ નામની જે ચેનલ છે એની અંદર અમે ખુલ્લી વાતો કરી છે કે દેવી શક્તિ જે છે ઈ તમારું આસ્થાનું પ્રતીક છે તમારે એક ખાલી ન્યા બેસવાનું શાંતિ લેવાનો પ્રતિક છે પણ પરચો નથી કે મારી મોગલ તમને કોટ કાઢી દે મારી મોગલ તમને આમ કરી નાખશે મારી મોગલ તમને બચાવશે મોગલ મણીતર મોગલના બાપુને પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી પડી અને દીકરીની ધરપકડ કરવામાં આવી પણ પોલીસે કરવામાં આવી જો માતાજીની કે મોગલમાં એ કોઈ પરચો દેવો હોત તો ભાઈગા પહેલા આપી દે તો પોલીસને પકડવાનો વારો ન આવે પોલીસમાં ફરિયાદ કરવાનો વારો ન આવે પણ જેનું ઉદાહરણ એ છે કે ભારતની દંડ સંહિતાની કલમ બધાયને કામ કરે છે પછી મણીધર મંગલ બાપુની દીકરી હોય કે મૂછે લીંબુ લટકતા એની દીકરી હોય કે રાષ્ટ્રપતિની દીકરી હોય કે પછી કોઈ મોટા કિંગની દીકરી હોય એને 18 વર્ષે જે મૂળભૂત અધિકાર પ્રાપ્ત થયો છે એ બની જ શકે પછી કોઈ પણ ભૂપ હોય કે મોટો નાનો માણસ હોય કે સામાન્ય મજૂરની દીકરી હોય કરી શકે છે કાયદામાં આવી જોગવાઈ છે જેનું પાલન બાપુએ પણ કરવું પડ્યું મણિકર બાપુએ એને પણ પોલીસમાં ફરિયાદ દેવી પડી ન દોરો બેઠો ન મંગલવાની માતા રાખી કે ભાઈ કાય વાંધો નહીં મંગલવાની માનતા રાખો મારી દીકરી એ આવશે પણ એને પોલીસમાં ફરિયાદ કરી પડી જો પોલીસમાં ફરિયાદ કરવાનું કારણ એટલું જ છે કે ઈ માતાજીના ચરણે માતાજીના મઢે બેઠા હતા પણ એને જાવું પડ્યું પોલીસના ચરણોમાં પોલીસમાં ફરિયાદ કરવી પડી પોલીસમાં લગ્ન રજીસ્ટ્રેશન જ કરવા પડ્યા

કે મારી મારી દીકરી વહી ગઈ છે તો મોગલમાં તો ભરોસો સોરાકો દીકરી પાછી ગયા છે ખુદ જો બાપુની દીકરી ને પણ જે સહારો લીધો એ કાયદાનો લીધો બાપુની મણીધર બાપુની દીકરીએ સહારો લીધો લગ્ન કર્યા તો બંધારણ મુજબ કરવા પડ્યા કેમ કે ઈ જે બુકી છે ઈ ઈ કાસ્ટનો નથી જે બંધારણ છે આ દેશ આલી રહ્યો છે બંધારણ મુજબ આલી રહ્યો છે આ દેશ આલી રહ્યો છે કાયદામાં આલી રહ્યો છે આ દેશની અંદર પોલીસ પ્રશાસન છે આ દેશની અંદર ન્યાયપાલિકા છે આ દેશની અંદર જે કાંઈ છે એ બધાય કાયદા અર્થવ્યવસ્થા તંત્ર છે એનાથી આ દેશ આવી ગયો છે નથી દોરા ધાગાથી હાલતો નથી ભુવા ભરાડાથી હાલતો નથી કોઈ દેવી શક્તિથી હાલતો નથી તમને કો આ ડિગમ્બર પીર ઓલિયાથી નથી હાલતો નથી રામથી હાલતો નથી રહીમથી હાલતો આ દેશ હાલી રહ્યો છે બંધારણ થકી હાલી રહ્યો છે જે હું તમે આ ઉદાહરણ જે છે મણિધર બાપુની જે દીકરી ગઈ એમાં અમારે બાપુને સહકાર આપવો પડે કે જે દીકરીએ કર્યું છે એ એની પુખ્ત ઉંમર હતી તો જ લગ્ન રજીસ્ટ્રેશન થયા હોય પણ જે ટીકા ટિપ્પણી થઈ રહી છે મણિધર બાપુની વાત જે કરું છું પણ એ હું તમને ખાલી એવો પરચો દઉં છું કે એના માટે ટિપ્પણી નથી કરતો કેમ કે એ એના માટે કે બાપુની દીકરી જો આ કાર્યક્રમ કર્યું હોય તો દેવી શક્તિનો પરચો તો બાપુને દે પરંતુ આસ્થાનું પ્રતિક છે પરંતુ પગે લાગવાનું પ્રતિક છે પરંતુ મેં પરચો નથી પરચો નથી એના માટે આજ મારે બોલવાનો વારો આવ્યો છે અને મારે આ બે શબ્દ કહેવાનો મને ઓલું થયું કે બાપુની અંદર ટીપા ટીકા ટીપણી થાય છે પણ બાપુની દીકરી જો વહી જતી હોય તો બાપુને કેમ માં માતાજી પરચો ન દીધો ન દી ઈ વાત અમે કરી છે કોઈ ભુવા ભરાડી દેવી શક્તિ પરચો આપતી હોય અને ઈ કરતી વખત તો મણીધર બાપુને જ રાતે મંગળમાં સપનામાં સડીન કહી જાત કે આટલા વાગે દીકરી વહી જવાની છે અને આટલા વાગે આના લગન થઈ જવાના છે પોલીસ પાસે જ જાવું પડ્યું બાપુએ દીકરીને પકડી પોલીસ જ પકડી કોઈ દેવી શક્તિએ પકડી કેમ કે ભારતના કાયદા દંડ સંહિતાની કલમ સિવાય કોઈનો ઉદ્ધાર નથી ઈ વાત છે લીજો કે જે બુઆ કે છે વિશ્વાસ રાખો આવી જાય જે બુઆ કહે છે મારી દેવતારી ચોરી પકડી દે મારી દેવતારા ઘરે હારું કરી દે કાયદા માથે સિવાય કોઈના બાપની દેન નથી કાયદો સર્વપરી પોલીસ સર્વપરી તમે માતાજીને જે માનો છો તમે માનો પોલીસને કે આવડો કોરોના હતો તોય 24 કલાક એ લોકો મહેનત કરી ચોરી થાય તો પોલીસ આવશે તમારી દીકરીની સલામતીની તો પોલીસ આવશે કદાચ હોનારત થામે પાણી બંબા બમ્બી ફૂટે તો પણ પોલીસ આવશે ભારતની અંદર પ્રોટોકોલ ফোর্স હોય તો પોલીસ છે જે તમારી માતાજી મઢે જાઓ દુઃખ દુવાડા કરો જવાબ નો દો ખાલી સો નંબર માં રીંગ કરો એટલે તરત ગાડી આવે છે કાયદા મુજબ ઈ બંધાયેલા છે ને કામ કરે છે અને પોલીસ રાત દિવસ ઈ કામ કરે છે હવે ઈ તો નઈ પૂજા કરવી નઈ અગરબત્તી ધરવી નઈ કાઈ કરવું ફોન કરો એટલે સીધા આવી જાય છે ઈ તમે વિચાર કરો કે ઈવડેય લોકો લોકોનું સન્માન નથી એને તો આક્ષેપ વિક્ષેપ નવા નારાબાજી પણ જે પ્રમાણિક પોલીસ છે જે નીતિમતા પોલીસ વાપરે છે ઘણા ઉડિયા આવે છે જે દીકરી પરીક્ષા દેવા જાતી હોય તો પોલીસ એને ટાઈમ ટુ ટાઈમ ગાડી લઈને મૂકવા પણ જાય છે જે દીકરીને મૂળભૂત અધિકાર મળ્યો છે મોદી સાહેબે કાયદો કાઢ્યો તો કે બેટી બચાવો તો અત્યારે ઘણી દીકરીઓનો વધારો થયો નહીતર તો સોનોગ્રાફી કરીને દીકરીઓને પણ દીકરા જન્મ દેવા માંગતો તો જે કાયદાનું પાલન કરશે જે બંધારણનું પાલન કરશે એને આ ટીકા ટીપણી કરવાનો મોકો નહીં મળે અને જેના જે ટીકાટીપ્પણીઓ કરો છો પણ તમારી દીકરી પણ આવું પગલું ભરશે કેમ કહીએ જે મણિધર બાપુની દીકરીને જે બંધારણના કાયદાનો જે લાભ મળ્યો છે એ તમારી દીકરીને પણ મળ્યો છે એટલે જેટલા કોમેન્ટો ખરાબ કરે છે જેટલા તમે બીજાના નળિયા મૂંચકાઓ છો બીજાની ટીકા ટીપ્પણી કરો છો પણ એ આપણા ઘરે બંધારણ તો છે જ આપણા ઘરે કાયદો તો લાભવાનો છે મારી પોતાની દીકરી હોય એને કાયદો તો એની પાસે છે એટલે કાયદાનું પાલન કરો આ જે માતાજીના નાળિયેર વધે જતા પૈસા પાછા દઈ જતા હતા મેં ઘણા વીડિયો બાપુના એવા પણ જોયા છે પછી પછી હજારની લાખોની ચોરી થઈ ગઈ પૈસા પાછા દેવડાવવા મણીધર મોકલે જે વીડિયો પણ મેં જોયેલા છે ઇન્સ્ટાગ્રામ ની અંદર યુટ્યુબ ની અંદર ફેસબુક ની અંદર પરંતુ બાપુની દીકરી વઈ ગઈ ઈ બાપુને પાછા નથી દેવડાવી કા મણીધર મોકલ ઈ પોલીસે દેવડાવી છે ખાલી પરચા પૂરતી વાત છે આ ટીપણી નથી બાપુની ટીકા નથી કરતો પણ પરચા પૂરતી વાત છે જે ભુવા ધૂણી ધૂણી જે પરચા કરે છે ધૂણી ધૂણી અને બધાને જે કાય આમ રોફ પેવાડે છે જે બીવડાવી અને જે દીકરીઓના શોષણ થાય છે એના માટે હું બોલી છું કોઈ ટીકા ટીપણી કરવા માટે નથી બોલતો કે બાપુના વિરુદ્ધમાં નથી બોલતો હું જે બોલું છું એ બાપુના સમર્થનમાં બોલું છું શું કામ કે આ જે બાપુની દીકરીની એના ઘરે થયું છે પણ આપણા ઘરે થવાનું છે કેમ કે કાયદો બંધારણ બધા માટે સર્વોપરી છે નાનો કદાચ દેવી પૂજક હોય કે વણકર દીકરો હોય કોડી દીકરો હોય અઢાર વર્ણ માંથી કોઈ પણ દીકરો દીકરી હોય એને અઢાર વર્ષે એનો મૂળભૂત અધિકાર એને પ્રાપ્ત થાય છે એટલે આપણો જ બનાવ છે બાપુ જો બધાની દીકરીને બધાની મારી દીકરી સમજતા હોય તો એ દીકરી બેન માં જે છે આપણી જ છે એટલે આવો બનાવ બને ન્યા બધા આપણે જે તાલીમ પાડી છે ખરેખર પર દુખે દુખાવું જોઈએ કોઈના ઘરે દુખ આવે ને આપણે તાલી ઉપાડી એ નોગરો માણસ કહેવાય કેમ કે દુઃખ આપણા ઘરે છે સુખનો સુખમાં કોઈ થી કદાચ કોઈનું ઓલું હોય તો સુખમાં આપણે ભાગીદાર ન હોય સુખમાં તો આમંત્રણ દેવું પડે પણ દુઃખમાં તો તમારે એના દુઃખમાં ભાગી થવું જોઈએ આ ભવિષ્ય આ આ જે કઈ છે એ સંસ્કાર પરંપરા નહીં તમારા સંસ્કાર કે કોકના દુઃખે આપણે દુખાવું જોઈએ એટલે બાપુના ઘરે જે બનાવેલો છે એમાં આપણે એનું દુઃખ વ્યક્ત કરવું જોઈએ કે જે કાંઈ દીકરીએ જે લવ મેરેજ કર્યા છે એ ભારતના બંધારણ મુજબ કર્યા છે કાયદા મુજબ કર્યા છે એટલે આપણે એને સ્વીકારી લેવાના છે બાપુએ એ પણ સ્વીકારી લીધા છે કેમ કે એની અંદર કાયદામાં કોઈ એવી જોગવાઈ નથી કે એની સામે કાંઈ થઈ શકે કદાચ એ દીકરીની માથે કોઈ પણ પ્રેશર કરીને કઈ બીજું થાય તો એમાં કાયદો એને લાગી જશે પરંતુ જે ટીકા ટીપ્પણી કરી છે જે નિંદા ખોદણી કરી છે જે બીજાનામાં છે એ વાત વ્યાજબી નથી કેમકે આપણે કોકના દુઃખે દુખાવવું જોઈએ કવિ પણ કીધું કે આપ પરને ઓલવે એવા એવા હોય ઘડ્યા કોક કોક કાગડા કોકના દુઃખે દુઃખી થવું જોઈએ એટલે કોકના ઘરે દુઃખ આવે કોઈના ઘરે આવો પ્રસંગ બને તો એમાં આપણે દુઃખ વ્યક્ત કરાય એમાં આપણે એવી વસ્તુ તાલિયું પાડવાનું કામ નથી આ તાલિયું કોણ પાડે કે જે માણસ કોકના બુરાઈમાં તમે રાજી હો કોઈનું ખરાબ થાય એમાં તમે રાજી હો પણ એ એનું ખરાબ નથી તમારું પોતાનું પણ ખરાબ છે કેમ કે આજે એની દીકરી એ કર્યું કાલે તમારી દીકરી કરશે આજે કોક મરી ગયો હોય તો એના દુઃખે તમારે દુખાવું જોઈએ ઈ મરી ગયો તમે તાલી પાડો તો એ દુખ તમારું છે જેના કોઈને પણ ઘરે બનાવ બને તો એ તમે તમારું પોતાનું સમજી તમે તમારો પોતાનો પરિવાર સમજી અને એને આશ્વાસન આપો અને ઈ વાતને ખોટી દોહરાવી તમારા સંસ્કાર એ છે કે કોક ના દુઃખે તમે દુખી થાવ કોકના સુખે સુખમાં નબર જરૂર નથી પણ દુઃખના દુઃખમાં તો ભાગીદાર બનવું જ એ તમારા મા સંસ્કાર છે મિત્રો એટલે જે મણીધર મુગલ જે કાંઈ એને લગ્ન કરેલા છે એ કાયદા મુજબ કરેલા છે બંધારણ મુજબ કરેલા છે કોઈ આ ભારત દેશની સર્વોચ્ચ અદાલતે કોઈ પણ નિર્ણય આપે તો આપણે શિરોમાન્ય રાખવો જોઈએ નામદાર અદાલત કોઈ પણ નિર્ણય આપે તો શિરોમાન્ય રાખવો પડે એમ ન્યાય મંદિર જે કઈ ન્યાય આપે એ શિરોમણ્ય રાખવું જોઈએ એમ ભારતના બંધારણ મુજબ એને જે મૂળભૂત અધિકાર પ્રાપ્ત થયો છે એટલે એને ઈ લગ્ન કર્યા છે ઈ લગ્ન કોઈ લગ્ન જે સર્ટી છે રજ્ય રટણે સોશિયલ મીડિયા ની અંદર જે દેખાડવામાં આવી રહ્યું છે એમાં ભારતના કાયદામાં ભારતના બંધારણ મુજબ એને હક પ્રાપ્ત થયેલો છે કેમ કે તમારો મૂળભૂત અધિકાર છે ઈ તમને પ્રાપ્ત થાય એટલે તમે કરી શકો છો એની અંદર ટીકા ટીપણી અને નિંદા કરવી કોકના ઘરે ખરાબ થઈને આપણે ઉડીયો બોલાવો તાળીઓ સંસ્કાર નથી એટલે સારા માણસોના તરીકે મેં કોઈની ફેવરથી બોલતો નથી બાપુને ને ઓળખતો નથી બાપુ કોઈ મારા નજીક માં નથી પરંતુ જે સંસ્કાર છે કે આજે એની માથે થયું છે કાલે તમારી માથે થશે

આપણે સંસ્કાર એ છે કે આપણે ભૂખારે ખવડાવી દેવું કોકના દુઃખે આપણે દુઃખી થવું કોકનું દુઃખ હોય તો આપણે કાંઈ ન કરી કાંઈ નહીં પણ બે આહુડા પાડવા જોઈએ કાંઈ ન કરી તો કાંઈ નહીં પણ એના દુઃખે આપણે આશ્વાસન દેવું જોઈએ જેના ઘરે આ બનાવ બન્યો હોય એ માણસ ભાવુક બની ગયો હોય

ઈ વિચાર છે કે એના ઘરે આવું થયું તો તમારા ઘરે થાય આપણે વાતો કરી છે આપણે માનતા હું રાખી છે આપણે નાળિયેર વધેરી છે આપણે પરચા લેતા હતા આપણે આ બધું કરતા હતા પણ એવું કાઈ છે નહીં ઈ તો બધાયના ઘરે થાય ભગવાનના ઘરે થયું ભગવાનને 14 વર્ષ વનવાસમાં ભગવો પીડો રામચંદ્ર ભગવાનને તો તો એના જોશ જોનાર વ્યક્તિ વિશ્વમિત્ર હતા તો રામ ભગવાન જેવાનો જો 14 વર્ષનું જો ઈ પર સીતાજીનું સુખ ન મળ્યું હોય તો આની જેવો જ્યોતિષ કોણ એના ઘરે થયું છે કેમ કે એને પણ આ દુઃખ વેઠવાનો વારો આવ્યો સાહેબ એટલે વ્યક્તિ હોય તમારી કસોટી થાય થાય ને થાય પછી રામા અવતાર હોય તો ભલે કૃષ્ણ અવતાર હોય તો ભલે પછી આ અત્યારનો યુગ હોય તો ભલે જેની માટે કાયદાના કલમ મુજબ જે બંધારણ મુજબ જે પ્રાપ્ત થયું છે એ થઈ શકે કેમકે બંધારણમાં બધાને સ્વતંત્ર અધિકાર પ્રાપ્ત થયો છે જય ભીમ નમો બુદાય